એટલે ફોન છે.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના અમારા નવા વ્લોગની અંદર. તો આપણે જઈ રહ્યા છે બે વિડીયોનું શૂટિંગ કરવા, એટલે ત્યાં અહીં કને વસમાં જોગણી માનું મંદિર આવે છે જાતા, એટલે આપણે અહીં કને દર્શન કરવા આવી ગયા છે. તમે જોઈ શકો બધું બધું ભાઈ તળ્યા.
એ ચોથા હમારા આ તો વિડિયો બનાવે, મારા બેટા બધું તોડીને જાય. તારો રખી તો હોય ને.
હમણાંથી આપણે એક્ટર વધી ગયા છે, શું કહું ભગા ભાઈ?
હાચી વાત હો.
બધે લીધા રહ્યા કોણ.
કેતા હોય ઘટી દો. ફૂલ
આપણે સ્ટ્રાઇક પડી છે એટલે 15 દિવસ સુધી રહેશે, 15 દિવસ સુધી વિડીયો નહીં નખાય અને પછી નખાશે. પહેલાં આપણે જવાના મંદિરે જતા હોય. આ નવું મંદિર છે અને આ જવાનું મંદિર. તો અગરબત્તી પલળેલી છે એટલે પગે લાગી જવાનું.
અગરબત્તી લીલી છે. જો ગમે.
હવે જોવું માયા
એટલે આમાં તો કોટિયું જબર પડે હો.
કોઈ નહીં કોંટ્યું, અમે એમ અળવાના જ છે.
તમારે લાગે આમાં તો
આ જાઓ પકડું પગા ભાઈ.
આમાં શું કોટિયું હોય છે એમ લાગે તો ખબર પડે. તો જબો ખુલી દો.
તો મિત્રો આપણે કાલે વ્લોગ નતો બનાવ્યો, એનું કારણ એ કોણ કે કાલે આપણે વ્લોગ બનાવ્યો જ નતો એટલે નાશ્યો નતો. કોણ
જય માં, જય માં. આખ દાવ ના હોય. આરો આયા હશે હશે.
ઝાપો ખોલવાનું હે, જોઈ શકો છો. આ જોગમાયાનું નવું મંદિર છે અને ઓલી જવાનું છે. તો મિત્રો વ્લોગની અંદર જોડ્યા રહેજો. આપણે હવે વિડીયોનું શૂટિંગ કરવા જઈએ. હજુ પહેલાં આપણે સત્રબાઈ ને સત્રબાઈ જઈ આવા.
એ બાર નીકળો. એટલે વાકુ ના છે.
હેડો એ બાર હેડો, ઓ હેડો.
આ માનતા નહીં હો. આ પણ કાલે લ્યો. અરે
તો મિત્રો આપણે ફોન શૂટિંગ કરતા કરતા મિત્રો આપણે જોગમાયાના દર્શન કરીને આવ્યા છે ને, તો અહીં આ જોગમાયાનું મંદિર ને હવે અહીં સત્રબાનો અહીં કન, એટલે આપણે અહીંયાથી જઈએ. જોઈ શકો છો જોગમાયા.
પાવળિયા હલવાયા.
આ બાજુ મિત્રો શમશાન આવ્યા છે.
એટલા જ કહું હલવાયા. ખરા બપોરે આવ્યો.
આપણે મા ચામુંડાનો હાથ, જોગમાયાનો હાથ છે.
એ હવે તું વાહ સરદાર દર્શન કરી દેવા યાર દે ભયા, શૂટિંગ નું મોડ થાય.
હેડો, આપણે આ બાજુ શૂટિંગમાં જવાનું છે. આ બાજુ ક્યાં જાગુ ભાઈ? કેનલ કેટલી છેટી?
આ થોડી અહીં અમે ઓલી દીપી દેખારી
એટલે આ નામ મિત્રો રિયલ છે આનંદભાઈ.
ભગો.
અને આમ ઘરે બધા જાગુભાઈ કહીને બોલાવે છે અને આમ વિડીયોમાં આપણે જગાભાઈ બધા કહીને રોલ ભજવીએ છે આપણા કોમેડીમાં. અને આ ભગોભાઈ.
ચાલ હવે સમજી આવે. એ મને માથું દુખે, તમે ખોય બોલો નહીં આટલું.
બસ હવે બખાડો ના કરો, આપણે કોમેડી વિડીયો શરૂઆત કરવાની છે એટલે હવે બોલતા નહીં કોઈ. રેડી
લે નેકળવાનો રસ્તો હાલ તું રપી તો જો ને.
સમસાન આવ્યા મિત્રો આ બાજુ અને આ બાજુ ફિલ્ડર આવ્યું અને આપણે જઈ રહ્યા છે છેટા દૂર દૂર જઈ રહ્યા છે.
ફોન ઈટવાળો છે.
જોઈ શકો કાળા ભાઈ કરજો, હા જોઈ શકો બાઇક આવ્યું સાઈડમાં રહી થઈ ગયો.
એ ખાધા બાઈક ઉપર ચડી ગઈ.
તો મિત્રો હવે આપણે શૂટિંગમાં જઈ રહ્યા છે અને આપણે જોરદાર આજે કોમેડી વિડીયો બનાવવાનો. હજુ સ્ટોરી વિચારી નહીં, અહીંયા કને જઈને ભગાભાઈ કાના કોઈક સ્ટોરી હતી તો એ આપણે નક્કી કરી નાખી સ્ટોરી અને પછી આપણે વિડીયો લડતા નહીં
લે ચડી ના ઉતરી જાય. હોવે ભગો આપણે માથું ચેમ દુખે? આ ભેગા લાવે એટલે આ
એ હેડો. તો મિત્રો વ્લોગની અંદર જોડ્યા રહેજો.
યા તમે
ખૂબ ખૂબ મસ્તી થઈ ગઈ. એ હવે મસ્તી ના કરો, મસ્તી થઈ ગઈ.
ડાયરેક્ટર નું કોણ શું બોલ્યો?
હે આ તો મિત્રો આ જોઈ શકો, આ ડાયરેક્ટરનું ઉપરણું લેનારા બધા, એટલે ડાયરેક્ટર
એલા પણ નહીં મોહન તને લોકો મિલા નથી દુખે.
મિત્રો ડાયરેક્ટર એ કહેવાય જે બધું જે તે આપણે શીખવાડે, રોલ શીખવાડે કે આ શૂટિંગ કરે અને પછી કોમેડી કરે, એડિટિંગ કરે, એ ડાયરેક્ટર કહેવાય.
આ કન્ટિન્યુ કરે તો માથું દુખે મને. એડિટિંગ કરે. હા ભાઈ, હા ભાઈ, ઓસમાં કાઢ નાખી વાંગળી.
એટલે આપણે આવી જાય ને તો આપણે હવે લોગ આપણે કરવાનો છે પૂરો. અને આપણે અહીં કને આવેલા શૂટિંગમાં ને આપણી જોની ચેનલ એસબી ભજન જતી હતી ને એમાં એ ચેનલમાં આપણે હા ને
શૂટિંગમાં આ ભાઈ હતા, આપણે ત્રણે હતા, લાખો ભાઈ, તમે ને હું. સંજો ભાઈ મોઢે અમે શું હતા?
સંજો ભાઈ
તમે નતા. એટલે તમે એકલા આયા હતા વિડીયો.
તો હેડો હવે આપણે કેનાલ આવી જશે ને અહીં છોકરા મસ્તી કરવા મળ્યા, એટલે આપણા એક્ટર મસ્તી કરવા મળ્યા.
આપણે તો શાંતિથી ઉભું રહ્યું.
હવે ખબર છે કે હાથ પગ ભાજી જાય, ખોટ ન જ થાય.
હાચી વાત. આખો જો જો બે છોડ બીજું
બીજું જે શું કે મિત્રો, આપણે ઘણા આ એને કઈ થાય તો પાછું બધું મારા ઉપર આવે મિત્રો. આ ભગા ભાઈને ને હગા ભાઈને
આપણું કોઈ થાય જ નહીં, આપણે મસ્તી જ કરતા ને ભાઈ.
આ મસ્તી. એ હવે બોલતા નહીં રાડી કોઈ ડાયરેક્ટર બોલા, ખબર નહીં પડતી યાર. આ તો કેટલે ઘણા આમ ખમું એમ કમાજુ હે.
એટલે હોય. હા,
આખું જુજુ પછી અહીંયા ખમે કરવાનું ડાયરેક્ટર નહીં હે
ખમવું પડે, ડાયરેક્ટ નહીં છે.
નક પછી
ખમવું પડે પણ ડાયરેક્ટ નહીં તમે. આ સાઈડ તળાવ આવી ગયું છે.
એમ પછી એમ નહીં જગા ભાઈ, તમે સમજે છે એમને શેનું ખમા એમ કહું છું. હે હે
તમે ન ખમું થયો ને. એટલે ખંભુ પડે, ડાયરેક્ટ છો તમે.
ડાયરેક્ટર હોય છો, આ વ્લોગ નહીં બનાવતા?
હે, હું
આ ડાયરેક્ટર છે ને મહેનત નહીં કરતા? હે હે
આમ તમને આવડે મહેનત કરતા, પણ અમારે કેમેરા નથી હારા.
હે
મારા ઘરે આઈફોન પડ્યો પણ નથી લાવતો.
હે
આઈફોન તો શું લાવે?
આ જોઈ શકો આ કનવર હાથનું પાણી ભરાણું હોય મિત્રો.
માર ઘરે રિયો ને વિડીયો નો ફોન બનાવ.
ઓવે ફૂટેલો કોમ્બો
પણ જોવા યાર હોગા. મારે કને આઈફોન છે પણ ચાર્જિંગ મેલો હો બાગુ.
શૂટિંગ આપણે ભગા ભાઈનો શું કે ચેવું વિડીયોનું આ શું છે, કેવો વિડીયો છે એ આપણે આઈકન બેસી દો.
ભાઈ બોમ્બ ગોઠ્યો તો ને જાતું.
આઈકન આપણે એ ચેનલ જતી રહી એટલે એમાં નહીં દેવાનું.
અરે ખાડા મન ઓલા હાથ કરી તો હોગરે ખબર?
હમ
આપણે વિડિયો બના ખબર આ ખાડા
હમ
તો પાડા ફૂલ ધોડ ધોડ ને
બસ એ બેસી દો બલો, આઈકન બેસી દો. કાળો બેઠો અહીંયા બેસી દો. જાય હું ભગા ભાઈ બેસી જા.
થોડા થોડા
તારી સ્ટોરી કહેવાની રેડી? શું સ્ટોરી
પૂરી મને નહીં ખબર. એ તો મને ઓલા
નહીં ખબર?
આ ચમન ખબર છે. હું તો ઓલી મકા કહેતો હતો.
ચીમકા પણ આઈકન એ નહીં કહી દે, હમણાં બેસી જાય.
ઓલી મકા એને કહી દે મેં વિચારથી.
હમ હોય જ કે.
હે જો આ ગાયનો તબેલું છે.
હા
આ ક્યાંય નથી.
હા
જય માતાજી બાપલિયા.
હા ભલો આર્યો
આ ગાયનો તબેલું હતો. હા, અહીંયા આપણે વિડિયો બનાવવાનો. હા, ભાગુ ભાઈ ગાયના માલિક છે. એટલે તબેલા
એ નહીં બનાવો એ વિડીયો આપણો નહીં પસંદ.
આ ભાગુ ભાઈ કેવા થાય છે?
એમ નહીં પછી મારે ડાયરેક્ટ નો સાંભળવાનું. હે જપી જાવ નીચે જો હે ભગા ભાઈ.
કાકા ઝઘડા વાળો રમો, આ ઝઘડા આપણે વિડિયો બનાવી દે. એ પાકિસ્તાન હા, પાકિસ્તાન હિન્દુસ્તાન.
થાપુ કોણ મું ગોઠવીશ? તમે પાસે જગો ભાઈ રહી છોડો, આમ કોઈ બાકી રાખતા નહીં.
એ તો અમે રાત કરી દઈશું. લે પેલા પેલું ભાઈ તો સ્ટોરી વિચારશે હો. પૈસા વેરા.
સ્ટાર્ટ. તો મિત્રો, વ્લોગ ચાલુ થઈ ગયો. તો મિત્રો, આપણે પેલો કટ છે જગાભાઈનો અને બલુભાઈનો. આ બલુભાઈ અને આ જગાભાઈનો કટ છે. આપણે મિત્રો વિડીયો બના હું જો તમે તો હું જે કહી દા પછી પછી કહેતા નહીં કે આ શું હતું કે શું નતું.
ના, હું હિલરો, હું હિલરો. ના ના, એ તો હું આપણું કોને ઉરવાનું હોય?
હુઈ જાય એટલે બધી કોરાથી ના હુઈ જાય બસ.
ના, એક કોને અભળવાનું, એક કોને બહાર નીકળે.
કોણ વાપરવાનું?
ના, આપણે તો હુઈ ગયા છે, ગમે તેવા પોઠો સોડે તો ના ઉઠે.
તો
તો હુઈ જા, હું પોઠો સોડો તો હું આખો બડા નાખો
હુઈ જાતો પછી પોઠા ઉપરથી ભોંય પસાડવા.
ના ના,
ઉપરથી ઉપાડી ઉપાડી.
એ સાંભળો હવે સ્ટોરી. વિડીયોનું ટાઇટલ છે વરસાદના સમાચાર, એટલે વરસાદની આગાહી.
વરસાદના સોટાયા.
એટલે ગમે ટાઇટલ બેમાંથી એક આધું નાખવાનું, વરસાદના સમાચાર, વરસાદની આગાહી, ગમે બેમાંથી એક આધું ટાઇટલ નાખવાનું. અને આપણે અહીં પેલો એનો કટ છે અને બલુભાઈ આવતા છે ક્ષેત્ર બાજુ, અને આરે હવે જાતા હશે ક્ષેત્રમાંથી ઘરે, ઘર બાજુ, ઘર બાજુ જતા હશે. એટલે બધું લાગમાં.
આજે
માતાજી મિત્રો, આપણે આવી ગયા છે, શૂટિંગ પૂરું કરી અને બલુભાઈ ગયા, નીકળી ગયા અને મોડું થતું એટલે આપણે હવે એક ઇન્સ્ટામાં રીલ બનાવીને નીકળી ગયા છું.
અહીંયા મોડું થતું હતું. ના, હમું એટલે પણ ડાબડી મોઢા, ડાબડી મોઢા, ઓકા મોઢા.
તો
રેલનું નામ છે.
ઠેલી પાકેટ, પછી અમદાવાદ
ફાટે ફાટે મામારો ફોટો પાડો.
ફોટો પાડો અને પછી બીજું બાટલો.
મારું 5000 હતા પાગલ.
એ આ મિત્રો ને એ રીલ બનાવી આપણે અને ઇન્સ્ટા ઉપર આપણે યુટ્યુબ આ ચેનલ ઉપર જે વ્લોગ નાખાય એના ઉપર એક સ્ટુડિયોમાં એ રીલ નાખી છે, તમે જોઈ લેજો. અને આપણે હવે શૂટિંગ પૂરું થયું છે.
એ પણ હમું એટલે તે તમે વિડિયો બનાવ.
વરસાદની આગાહી, તો તમે જોઈ લાગશો વિડીયો અને મળીએ આગળ જઈને. મિત્રો, હવે આજનો સમય થયો છે ને આપણે ઓફિસે આવી બેસી ગયા. શું કહ્યું ભગાભાઈ?
સાચી વાત.
ભગુભાઈ ફોન જોઈ રહ્યા છે અને આપણે હવે ઘડીક વાર આરામ કરી અને વાગવામાં કેટલા વાગ્યા બતાવજો.
મારા ફોનમાં ટાઈમ જ નહીં.
આ ટાઈમ 6:15થી છે મિત્રો, 18 એટલે 6:15, હા 6:15 એટલે આપણે ભગુભાઈ હવે ફોન ચલાવી રહ્યા છે અને આપણે આવી બેસી ગયા છે ઓફિસે અને બધા જગોભાઈ અને એ બધા કામે ગયા છે.
15 કે 15.
શું કેવું પેન્શનનું કરવા?
સાચી વાત.
તો વ્લોગની અંદર જોડે રહેજો, આપણો વ્લોગ મોડો પૂરો થશે અને ફૂલ ખૂબ જ મજા આવશે એવી આશા કરા છે વ્લોગની અંદર.
આપણે તો ઓફિસ આવીને બેસી રહેવાનું. હા, હું જાઉં હો, મારો ફોન આવ્યો.
સારું જો તો મિત્રો, આજનો વ્લોગ અહીં કને પૂરો થઈ છે અને રાત પડી ગઈ છે. તમે જોઈ શકો છો, વાગ્યા છે 8:30 ને આપણે આ કને વ્લોગ પૂરો કરીએ છીએ. તો વ્લોગ પૂરો થાય એ પહેલાં જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં બે ચેનલ છે, SB Baldhan, SP official vlog, જે તમે જોઈ રહ્યા છો એ, અને બીજી છે રાજા ચામુંડા. એમાં આપણે કોમેડી વિડીયો નાખીએ છીએ, તો જોવાનું ભૂલતા નહીં. અને ટૂંક જ સમયમાં ચોથી ચેનલ બનાવવાની છે, તો તમે સપોર્ટ કરતા રહેજો. અને મળીએ એક નવા વ્લોગની અંદર, ત્યાં સુધી જય માતાજી. આ જોઈ શકો છો મનુભાઈ, કેવું ચાલે? કેવું ચાલે? હે હે, મજા હે ને એકદમ?
લે હું લેવા.
નીકળી ગયા તો થોડું.